અ, નમસ્કાર ખેડૂત મિત્રો, હું સોડા ભૂપેન્દ્ર સિફોન માઇક્રોબાયો ટેકનોલોજી વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવ્યા છે એક ખેડૂતને મળવા માટે, જેમને બટાકાના પાકની અંદર સિફોન કંપનીનું એચડી ગ્રેવિટી અને સાઇઝરનો વપરાશ બટાકામાં કર્યો છે, તો કેવું રિઝલ્ટ મળ્યું આપણે એમના મુખેથી જાણીશું. આપનું નામ જણાવશો?
સોડા સનાભાઈ સોમતાભાઈ, ગામ ભરકુંડા.
બરોબર છે. મોબાઈલ નંબર શું છે?
મોબાઈલ નંબર નવ્વાણું જીરો પંચાણું સેતાલીસ એક બેતાલીસ.
બરોબર છે. અ, તમે બટાકાની અંદર આ જે એચડી ગ્રેવિટી છે એ કેટલા દિ અ, ક્યારે વાપર્યું હતું તમે?
ખાડીમાં જ વાપરેલી આ.
ખૈડમાં વાપરેલું. એના પછી તમને કેવું લાગ્યું બટાકાની અંદર?
રિઝલ્ટ એકદમ સારું જ છે એમ. છોડ બોરનો વિકાસ સારો હોય.
બરોબર છે. બરોબર છે. બીજું એક આપણું આ સિફોન કંપનીનું સાઇઝર તમે બટાકાની અંદર વાપર્યું છે, તો આનું કેવું રિઝલ્ટ તમને લાગ્યું?
એનું સારું રિઝલ્ટ છે.
બરોબર છે.
એકદમ સારામાં સારું, બધા પાકમાં વપરાય એવું રિઝલ્ટ સારું.
બરોબર છે. અ, બોણ બોણના વિકાસમાં કેવું તમને?
બોરનો વિકાસ એ સારો.
બરોબર છે. તો તમને કેવું આશા છે કે પ્રોડક્શન શું મળશે આમ?
પ્રોડક્શન સારું જ મળશે આ ફરી ગણતરી થાય.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, તમે બોન્ડનો વિકાસ પણ જોઈ શકો છો. સ્ટમ્પ એકદમ મજબૂત છે. અ, ક્યાંથી લાયા હતા તમે આ?
હોમ એગ્રો સેન્ટર અલઝારસ, વિક્રમભાઈ તોય.
બરોબર. Okay, thank you.